સચિન જીઆઈડીસીમાં કાપડની મિલના માલિક પાસે રૂપિયા એક લાખની ખંડણી માંગી અને ના આપે તો મિલ બંધ કરાવી દેવાની ધમકી અપાઈ હતી. ચપ્પુની અણીએ ખંડણી માંગતો વિવાદાસ્પદ સુશાંત ત્રિપાઠીની ધરપકડ કરવામાં આવી છે. સુરતના સચિન જીઆઈડીસી પોલીસના જણાવ્યા મુજબ, મૂળ હરિયાણાના અને વેસુ સ્થિત કેપિટલ ગ્રીન એપાર્ટમેન્ટમાં રહેતા વિનય મનોહરલાલ નંદવાની છવ્વીસ વર્ષથી સચિન જીઆઈડીસીમાં મીનાક્ષી ફેશનના નામે મિલ ચલાવે છે. સત્યાવીસમી મે બે હજાર બાવીસના રોજ સુશાંત પરસોત્તમ ત્રિપાઠીએ All India Forward Bloc Trade યુનિયનના letterpad દ્વારા મીનાક્ષી ફેશનમાં કેમિકલથી એક મજૂરની આંખને નુકસાન થયું છે એવા આક્ષેપ સાથે કંપનીમાં પ્રદૂષણ ફેલાવ્યું, ફાયરના સાધનો નથી, સ્ટ્રક્ચર સર્ટિફિકેટ નથી જેવા અલગ અલગ આરોપ સાથે ઈમેલ અને અરજી જુદી જુદી સરકારી ઓફિસમાં કરી હતી. સાતમી માર્ચ બે હજાર ચોવીસના રોજ સુશાંત ત્રિપાઠીએ વોટ્સએપ કોલ કરી મિલ માલિક વિનય નંદવાનીને ધમકી આપી હતી કે એક લાખની રકમ આપો, નહીં તો ખરાબ પરિણામ આવશે એવી ધમકી આપી હતી. મિલ માલિક નંદવાણીએ હું કાપડની મિલ લીગલી ચલાવું છું એમ કહીને ફોન મૂકી દીધા બાદ થોડાક સમયમાં સુશાંત મિલ ઉપર પહોંચી ગયો હતો અને ચપ્પુ બતાવી નાણાં આપવાની ધમકી આપી હતી. ત્યારબાદ ટુવર્ડ્સ સોશિયાલિઝમના પ્રેસિડેન્ટ ચક્રધર પાંડેના નામે પણ જુદી જુદી સરકારી કચેરીઓમાં ઈમેલ અને અરજી કરી વધુ રૂપિયા સાઠ હજારની માંગ, કાપડની મિલ બંધ કરાવી દેવાની ધમકી આપી હતી. સચિન પોલીસે ફરિયાદ મુજબ ગુનો દાખલ કરી ખંડણીખોર સુશાંત પરસોત્તમ ત્રિપાઠીની ધરપકડ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુશાંત સામે અગાઉ પાંડેસરા, અઠવા અને કડોદરા પોલીસ મથકમાં પણ ગુના નોંધાયેલા છે.